રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી છે તેના કારણે હવે પરસોત્તમ રૂપાલાની આગ છે તે ભારતીય જનતા પાર્ટીના અન્ય પચીસ ઉમેદવારોને પણ દજાડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટી સામે બાયું ચડાવી છે. આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે ગુજરાતની મુલાકાતે આવવાના છે, છતાંય પણ સ્થિતિ છે તે ભારેલા અગ્નિ જેવી જોવા મળી રહી છે. આજે સુરેન્દ્રનગરના લખતરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ક્ષત્રિય સમાજના લોકોએ હલ્લાબોલ કર્યો, ત્યારે કેવી સ્થિતિ હતી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ રૂપાલાના વિવાદે ગુજરાતની રાજનીતિ જબરજસ્ત ગરમાવી દીધી છે. જેવી રીતે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી, ત્યારથી આ આંદોલનની શરૂઆત થઈ હતી અને આજે વીસ દિવસથી વધુ સમય વીતી ચૂક્યો છે અને પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની જે માંગ છે કે તેમની ટિકિટ રદ કરવામાં આવે તેના લઈને કોઈપણ પ્રકારે ઉમેદવારી પરત ના ખેંચી. ભારતીય જનતા પાર્ટીએ પણ ક્યાંક ને ક્યાંક બાહ્ય રીતે પરસોત્તમ રૂપાલાને ટેકો આપ્યો હોય તેવી રીતે તેમની ઉમેદવારી પરત ખેંચવા અંગે કોઈ નિર્ણય ના લીધો, તેના કારણે પણ ક્ષત્રિય સમાજ હવે ગિન્નાયેલો જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે પરસોત્તમ રૂપાલાની જેમ અમને અન્ય પચીસ જેટલી બેઠકો છે, ભાજપના જે ઉમેદવારો છે ત્યાં પણ parshottam rupala જોવા મળી રહ્યા છે. તેના કારણે હવે પરસોત્તમ રૂપાલાની આગ છે તે ભાજપના અન્ય ઉમેદવારોને પણ દજાડી રહી છે. ત્યારે ભાવનગર હોય, જામનગર હોય કે પછી કચ્છ હોય, તમામે તમામ જગ્યા આજે ક્ષત્રિય સમાજના લોકો છે તે રોડ પર ઉતરી, રસ્તા પર ઉતરી પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને આના કારણે સ્થિતિ તંગદિલી ભરી બની છે. આને લઈને આજે સુરેન્દ્રનગરના લખતરમાં ભારતીય જનતા પાર્ટીના જે સુરેન્દ્રનગરના ઉમેદવાર છે chandu sihora, તેમના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને આ સમયે ક્ષત્રિય સમાજના લોકો છે તો કાર્યાલયમાં ઘૂસી ગયા હતા અને તેમણે હલ્લાબોલ કર્યો, ભારે હોબાળો મચાવ્યો, સૂત્રોચ્ચાર કર્યા. તેના કારણે ત્યાં હાજર પોલીસ છે તેમનામાં પણ દોડધામ મચી હતી. પહેલાં તો જે ઘટનાક્રમ રહ્યો છે, જે દ્રશ્ય સામે આવ્યા છે તે જોઈ લો.
જેવી રીતે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તેમના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને જે ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું તેને લઈને પોલીસે પણ તમામે તમામ જે વિરોધ કરનાર ક્ષત્રિય સમાજના લોકો છે તેમની અટકાયત કરી. ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્ય છે સમગ્ર ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે ને હવે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને, નેતાઓને છે પોતાના પ્રચારમાં પોલીસનો બંદોબસ્ત રાખવો પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે ભાજપને કેટલો દજાડે છે અને કેટલું નુકસાન છે તે પહોંચાડે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.